અને 63એ 63 રાજ્ય પરીક્ષા બોર્ડમાં પાસ થયા છે. જ્ઞાન સાધનાની અંદર વર્ષમાં 20,000 રૂપિયાની સહાયથી જે શિષ્યવૃત્તિ મળે છે, કુલ 80,000 સુધી એવા આઠમામાંથી નવમામાં બાળકો જાય, એમાં 9 બાળકો પાસ થયા છે. તાળીઓના ગડગડાથી વધાવીએ. નવોદયની અંદર આઠમામાંથી નવમામાં કુલ અત્યાર સુધી 4 વિદ્યાર્થીઓ પાસ થયા છે. કુલ 2 શિક્ષકો પ્રતિભાશાળી શિક્ષકોની યાદીમાં સિલેક્ટ થયા છે અને અત્યાર સુધીમાં 4 વર્ષમાં 32થી વધારે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ નજીકના વર્તુળની તમામ શાળાઓની અંદર સૌથી વધારે વિદ્યાર્થીઓ આ શાળામાંથી પાસ થયા છે. જોરદાર તાળીઓના ગડગડાથી વધાવીએ. આ શિક્ષકો અને વિદ્યાર્થીઓની મહેનત છે જે ખાનગી શાળાઓના બરાબર અથવા તો એનાથી આગળ પણ આવા કાર્યક્રમોમાં અથવા તો આવા દેખાવની અંદર તેઓ કામ કરતા હોય છે ત્યારે તેમને બિરદાવવા ઘટે. ખૂબ ખૂબ આભાર.
નમસ્તે, મારું નામ પટેલ એપી અરવિંદભાઈ છે. હું ગોવિંદપુરા અનુપમ પ્રાથમિક શાળામાં ભણું છું. હું ધોરણ 7માં ભણું છું અને આજે હું જે પણ કહું તે તમે શાંતિથી સાંભળજો. સ્વામી વિવેકાનંદ: ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ સૂત્ર હતું સ્વામી વિવેકાનંદનું. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. તેમનો જન્મ કોલકાતાના કાયસ્થ કુટુંબમાં 12 જાન્યુઆરી 1864ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. તેમનો ગોળ ભરાવદાર ચહેરો, મોટી તેજસ્વી આંખો, તંદુરસ્ત શરીર અને મધુર અવાજ તેમની ઓળખ હતો. તેઓ ખૂબ નીડર અને વાંચવામાં ખૂબ જ હોશિયાર હતા. તેમને ભણવાનો ખૂબ જ શોખ હતો. તેમની યાદશક્તિ ગજબની હતી. તેઓ કોઈ પણ પુસ્તકને એકવાર વાંચી તે પુસ્તક કંઠસ્થ થઈ જતું. તેઓ કોઈ પણ વસ્તુને જાત અનુભવ સિવાય સાચી માનતા નહીં. તેઓ મોટા થયા ત્યારે સ્વામી રામકૃષ્ણ પરમહંસને મળ્યા. તેમને જ નરેન્દ્રનાથને બદલે વિવેકાનંદ એવું નામ આપ્યું. 30 વર્ષની ઉંમરે તેઓ અમેરિકા ગયા. ત્યાં શિકાગો શહેરમાં ભરાયેલી ધર્મ પરિષદમાં હાજરી આપી પોતાની વાણીથી સમગ્ર દુનિયામાં ભારતનો ડંકો વગાડ્યો. તેઓ ભારતમાં પાછા આવ્યા ત્યારે લોકોએ તેમનું સ્વાગત ખૂબ ઉમળકાથી કર્યું. 40 વર્ષે તેમનું અવસાન થયું. તે સ્વામી વિવેકાનંદનું માનવું હતું કે આ સંસારમાં જરૂરી છે મર્દોની, સાચા મર્દોની, બળવાન, દ્રઢ, શ્રદ્ધાવાન અને નિષ્ઠાથી ઉભરાયેલ નવયુવાનોની જરૂર છે. જો આવા 100 યુવાનો મળી જાય તો આ જગતની સુરત જ પલટી જાય, આવું તેઓ માનતા હતા. ધન્ય છે આવા મહાન મહાન સપૂતને. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
नन्ना मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद। नन्ना मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद। रास्ते में चलूंगा ना डर डर के, चाहे मुझे जीना पड़े मर मर के। मंजिल से पहले ना लूंगा कहीं दम, आगे ही आगे बढ़ाऊंगा कदम। दाहिने बाएं दाहिने बाएं थम। नन्ना मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद। धूप में पसीना मैं बहाऊंगा जहाँ, हरे हरे खेत लहराएंगे वहाँ, धरती पे बाकी न पाएंगे जन्म, आगे ही आगे बढ़ाऊंगा कदम। दाहिने बाएं दाहिने बाएं थम। नन्ना मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद। नया है जमाना मेरी नई है डगर, देश को बनाऊंगा मशीनों का नगर। भारत किसी से रहेगा नहीं कम, आगे ही आगे बढ़ाऊंगा कदम। दाहिने बाएं दाहिने बाएं थम। नन्ना मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद।
बड़ा होके देश का सहारा बनूंगा, दुनिया की आंखों का तारा बनूंगा, रखूंगा ऊंचा तिरंगा परचम, आगे ही आगे बढ़ाऊंगा कदम, दाहिने बाएं दाहिने बाएं थम। नन्ना मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद।
જો, ખૂબ ખૂબ આભાર.